વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતા અંગે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલા અપમાનજનક નિવેદનના વિરોધમાં આજે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા ઉગ્ર પ્રદર્શન સાથે પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. પાંચબત્તી વિસ્તારમાં યોજાયેલા આ વિરોધ કાર્યક્રમમાં ભાજપ કાર્યકરો જોડાયા હતા. કાર્યકરોએ રાહુલ ગાંધી સામે સૂત્રોચ્ચાર કર્યા અને તરત માફી માંગવાની માંગણી કરી હતી. વિરોધ પ્રદર્શનમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ધર્મેશ મિસ્ત્રી, દિવ્યેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ જતીન શાહ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
બિહારમાં ચાલુ વર્ષના અંતમાં યોજાનારી વિધાનસભાની ચૂંટણી સંદર્ભે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા મતદાર સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમ અંતર્ગત બિહારમાં અને બિહારના સીમાવર્તી જિલ્લાઓમાં જે ઘૂસણખોરો છે એ મતદાર યાદીમાંથી બહાર ન નીકળી જાય એટલા માટે ઘૂસણખોર બચાવ યાત્રા Congress અને આરજેડીના નેતૃત્વમાં બિહારમાં ચાલી રહી છે. આ યાત્રા દરમિયાનના એક કાર્યક્રમમાં Congress અને આરજેડીના કાર્યકર્તાઓ દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને એમના માતૃશ્રી માટે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આનો વિરોધ સમગ્ર દેશની જનતા કરી રહી છે. ભારતીય જનતા પાર્ટી પણ વિવિધ કાર્યક્રમો કરી રહી છે. અમે રાહુલ ગાંધી અને Congress પાસે માંગણી કરીએ છીએ કે તેઓ દેશની જનતાની માફી માંગે. આ પ્રકારના કાર્યક્રમો સતત ચાલુ રહેશે અને ભારતના પ્રધાનમંત્રી એક વૈશ્વિક નેતા છે. 25 કરતા વધારે દેશોના રાષ્ટ્ર અધ્યક્ષોએ એમને હાઈએસ્ટ સિવિલિયન એવોર્ડ આપ્યો છે. આવા એક પ્રતિષ્ઠિત અને વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ માટે આ પ્રકારની ભાષા બોલે એ અશોભનીય છે. ફરીથી ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી Congress અને આરજેડીના કૃત્ય માટે દેશની જનતાની માફી માંગે એવી અમે માંગણી કરીએ છીએ.